અમે અમે આ ધંધે સીડ્યા કેમેરા આ ધંધા લીધા આખી રાત હું કામ આમણા ઝૂકી ઝૂકી કાંઈ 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 કરું આ આખી રાત હું કામ ટીપે ધણી રહ્યું બીજો ધંધો જ ન હોય ગયો છે નહીં એનું સર્જન એના માટે આ બેઠું બેઠું બિચાર ડાક વગાડતો હોય તો હું માનતો રાવળનો દીકરો છે પણ એને આ પૈકી ધંધો લ્યો ટણ અને હંધા કરતા આ જે બે જે બળ કરે એટલું બળ રામદેવજી મહારાજ નથી કરતા તોય એનું કેવું હાલે જેમ તેમ આમાં માખી રાત કરું છું ને સાહેબ આ ભજન માટે આવ્યા છે આનો થાક ન હોય ને જે વસ્તુમાં તમને થાક લાગે ત્યારે માની લેજો કે તમે વેઠ કરો છો દિલથી નથી કરતા થાક તો વેઠ્યું ના લાગે સાહેબ તમારા કાર્યના થાક ના લાગે કામમાં કામ મળે એટલે તરત માણસ અમે ગમે એટલા થાકેલા હોય અહીંયા ટેજમાં થાય ને સાહેબ નાખી ને કોને ખબર જાણે ખીલખોડી જમરૂ ખાઈ ગયું હોય આનંદ આવે અમને આનંદ આવે વાત એટલી છે જીવનમાં જે વિષયમાં તમને રસ હોય અથવા તો જેમાં જેમાં પ્રવેશ કરી જાઓ એમાં તમે એને રસમય બનાવો અને જેવો આપણા જીવનમાંથી રસ ખલાસ થઈ જાય પછી આપણામાંય કઈ વધતું નથી ને આપણને કોઈ સાંભળતુંય નથી ને આપણને કોઈ બોલાવતું નથી ક્યારીયું ફ્રીજમાં રાખીએ છીએ પણ એમાં રસ પીડી હોય અને જેવો રસ કાઢી પછી કોઈ દી ગોઠલાને સાયલું ફ્રિજમાં મૂક્યા આપણે હાચવા સાચવવા બિચારે આપણે રસ પંદર દી હાચવું હતું કોઈ છે જ નહીં દુનિયા એક ભૂલની વાત જ બેઠી હોય છે હં એટલે માટે જેમાં છે એમાં એટલે ભગવાને કોઈને મોહાળ એ રીતે મોકલ્યા જ નથી ખોટી રીતે કઈક ના કઈક કામે મોકલ્યા છે ભાઈ એક જગ્યાએ મેં આવું કીધું એક જણો મને કે મારે ભાઈ હવે એવું ન હોય હો મેં કહેતા એ જ તે મને કે અમારા ગામમાં એક જણો છે કાંઈ કરતો નથી આખો દી આ એટલા ભાંગતો મેં કીધું એને ગામની હળી કરવા મોકલ્યો છે એમણે મોકલ્યો જ ન હોય ભગવાન કોઈ નથી ઘણા બેઠા બેઠા હાવ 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 અમથા અમથા બેઠા હોય બે વાર કોક આમ નીકળ્યો એ હું કામ દોડી છું તારે ડોટ દેવી ને કોક ના જ બાપ ના ફૂલ નાખતા હોય મળો બે વાર નીકળ્યો જો વધારે રોજ રોજ જેને બેહતો હોય અને એ માણસ પંદર થી બાર ગયો હોય ગામ બેઠું બેઠું કે હમણાં બગડું લગાવતો એ તારો હરિદ્વાર ગયો આપણું જેવું ને બાયુમાં એવું એ બેઠી બેઠી આખા ગામની પીંદળ કે ફલાણા ની બાય કે મીરી ન ગયો કોશિયા ને કોશે મારી નાખી લે રાજે બાર વાગ્યા જ મારે એમ કે તારા ભાઈ આવ્યા છે મારે એમ કે હાકલ ખકડી પછી ખબર પડી બેન મારી મારી ભ્યા હિંગડા પસાડતી

આપણે કે બેન તમારા છોકરામાં આસ્કા કેમ નાખ્યા તા પોલ પાતા ભૂલી પોલજો તે સારી વાત નથી કરી સમાજમાં સારી વાતો કરો સાહેબ એવાનું વેણ કાઢો કોઈના દિલ ઠેસ વાગે તમારા એક શબ્દ થી સમાજમાં એકતા વધવી જોવે તમારા એક શબ્દ થી સમાજમાં ધર્મ વધવો જોવે અને પાછી તકલીફ એ છે કે જેને ધર્મ નો લીટા ની ખબર નથી એ અમારી ભૂલ કાઢે જેનામાં હિન્દુત્વ નો સાટો નથી એ અમને હિન્દુ બનતા શીખવાડે છે જેના જેના ફોન આવ્યા એના મે પરિવાર જાણ્યા સાહેબ કેમાં હિન્દુત્વ શું કહેવાય એને ખબર નથી હજાર એક ધાર આવ્યો પણ તણ તો સાહેબ ફોન તમે શું બોલો છો ભગવાન ઉપર તમે બોલો છો એને ખબર છે કે આની પ્રતિષ્ઠા એમ કહેવાય મહાદેવની અમારા ગામમાં સાહેબ પ્રતિષ્ઠા અને સાહેબ મુખ્ય પાટલાનો ચડાવો થાય ઘર મોટું સાહેબ પણ તેથી થોડોક આમ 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 આવકારામાં વધી ગયેલું થોડુંક અને ભૂખ્યા ભાંગી ગયેલો માફો મુકાય નહીં ચડાવવામાં બેહવું બોલાય એવી પરિસ્થિતિ નહીં સાહેબ હું ત્યાં પ્રતાપભાઈ હું ગામમાં લઈ બહાર બી ગયો છું હું કોઈ ચડાવો પૂરો થઈ જાય પછી જાઉં અને મંજી દાદા આવ્યા ક્યાં છે બહાર ગયેલા એનો આંકડો હું બોલી જાઉં મુખ્ય પાટલે એ બે છે આવું બે જગ્યાએ યજ્ઞમાં કર્યું મંજી દાદા ગામ તમારું રાજી તા ગામ ગામને તો ભાઈ રાજી હોય ને હું બે હું હજી મારા ગામમાં હું મેં તો નક્કી કર્યું જે ગામમાં રહેતા હોય એ ગામના બસ સ્ટેન્ડમાં આવીને તમે પૂછો કે ફલાણા ભાઈ ક્યાં રે કે આમ તક હું હોય છે આ સાંભળવા મળે ને એ પેલા તેણ તાર પકડી લેજો ઇલેવન લાઈન હકીકત કહું છું તમારે પેલા તમે બધાને ભાવ કરતા શીખો દાદા નક્કી કરી નાખ્યું અને એ સમયમાં એકાવન હજાર રૂપિયા હવે એ બધું છું પછી તો આપણે મુખ્ય યજમાન બનીએ એટલે ગિરજ સાહેબ માંડવો નાખવો પડે મહેમાન લાવવા પડે રૂપિયા વ્યાજે લીધા હતા અંગત બે વ્યક્તિઓ હતા એને કીધું કે ભાઈ ભેં મારી વાધરી ન લેવાય ઘર બાળીને તીરથ ન કરાય ભેં વેચીને મેળો ન કરાય આવા બે ત્રણ જે કહેવાતું હતું બધી કીધી ત્યારે મેં કીધું કે આ દેશનો જુગારી એનું મકાન વેચીને જુગાર રમી હોય તો મારા મહાદેવ માટે જો મને હુકમ છો હોય પણ સાહેબ એ તેદુની એવી પાછી કૃપા ઉપડી પછી તો કુંડવીમાં આખે આખું મંદિર ઉપાડ્યું એટલે એ બધાને કેમ સમજાવા જાવ એ સલાહ દેતા હમણાં બે ત્રણ દિવસ પહેલાં આવતું તું નોલું એણે શિવપુરાણમાં ડોક્યું કર્યું એ ખબર હોય ને નારદ બોલ્યા છે આજે તો પુંજ બાપુએ પણ અહીંની વ્યાસપીઠ ઉપરથી ભસ્માસુરને માર્યો છે હા સાહેબ પાર્વતીનો જન્મ થયો ને ત્યારે નારદજીએ જો જોયા અને હિમાલયેને આખા ઘરે પૂછ્યું કે અમારી દીકરીને પતિ કેવો મળશે તાર કે ભભૂતી કરી લગાડેલી છે કપડાં નહીં પહેરતો હોય આટા મારતો હશે ભીખ માગતો હશે હવે આ આવું દીકરીને માટે બોલે કે અમારી આ તમારી દીકરીને આવો વર મળશે તકે પણ નારદજી ક્યાંક કે આમ થોડુંક વાજબી રાખો હા વાવો તકે નહીં દિગંબર હશે ક્યારેક ક્યારેક જ વાઘામભર પહેરશે નહીં બોલ્યા સાહેબ આ મારા ખિસ્સાનો એક શબ્દ નથી એટલે ઘણી વાર આવી વાતો કરીએ ને એટલે આપણા ને આપણે જેને આપણે હિન્દુ કહીએ છીએ ને એને દાંત આવે ને ત્યારે અમને લાગે કે આવડે શાસ્ત્રમાં આઈડિયા જ નહીં હોય કોઈ પણ નારદાનો રસ્તો શું કરવો તાક તમારી દીકરીને કયો તપ કરે અને તપથી જો એનું ભાગ્ય બદલે તક તો હારો પતિ મળશે તક નહીં પતિ તો આજે લખણ લખ્યા એ જ તે પણ એવો એક આપણો છે કોણ તાકે મહાદેવ જો એ કૃપા થઈ જાય એનો પતિ મહાદેવ થાય છે અને એ જ મહાદેવ આવ્યા પાર્વતીને અને પાર્વતીના માતુશ્રી જ્યારે એની આરતી ઉતારવા કરવા તો આ આજ જોયું હવે ડોકમાં તમને કો ખોપરીઓની માળા એરુડા આટા મારે ભસ્મ લગાડેલી અને આપણે જાણીએ છીએ પાર્વતીના માં બેભાનથી થી પડી ગયા તાત્કાલિક એના ઓરડામાં લઈ ગયા